ગુજરાતનો અહીંયા મોટામાં મોટો ઇતિહાસ છુપાયેલો પડ્યો છે. લાગે છે તમને અહીંયા આપણા ભારત ખંડમાં બે મોટા દાનવીર થયા, સતયુગના કરણ અને કળયુગના શેઠ જગડુસા. અહીંયા એમનો મહેલ હતો અને આજે જુઓ છો કે એ બાવળીઓનું એમાં જેને કે શાસન આવી ગયું છે. ખરેખર આપણો અમર ઇતિહાસ ગુજરાતનો. ઘણા સમય પહેલાં આપણે વીડિયો બનાવ્યો હતો, પણ આજે હું એક કામથી આવ્યો તો મને થયું કે જરાક આપણા ઇતિહાસ સામે હું નજર કરું, પણ આંખોમાં આંસુ આવી જાય એવું ચિત્ર. ખરેખર કેટલો મોટો ઇતિહાસ મિત્રો. કહેવાય છે કે એમને અહીંયા જહાજો હાલતા અને આ ભદ્રાવતી નગરી એટલે ભદ્રેશ્વર શેઠ જગડુસાનું ગામ અને આપણું જે કચ્છમાં તેમનો જન્મ, જે આપણે કંથકોટમાં શેઠ જગડુસાનો જન્મ થયેલો, અહીંયા એમને વેપારમાં અને બહુ જેને કહેવાય પોતાની લક્ષ્મીનો ભંડોળ ભેગો કરેલો અને ઉપરા ઉપર ત્રણ દુકાળ પડેલા અને અહીંયા એમનો મહેલ હતો. ખરેખર એમ કહેવાય છે કે સાત માળનો મહેલ હતો, કોઈ કહે છે કે પાંચ માળનો હતો. સમય જતાં ધ્વસ્ત થઈ ગયો છે. અંદર જઈ અને જોઈએ અત્યારે કેવો લાગે છે. એક વર્ષ પહેલાં આપણે જોયો હતો અને આજે કંઈક આવું લાગી રહ્યું છે. અંદર જઈ જોઈએ કે કેવો લાગે છે શેઠ જગડુસાનો મહેલ. હવે આપણે મહેલની તરફ ધીરે ધીરે જઈ રહ્યા છીએ. અહીંયા કાટખૂણો પડે છે જે ઉત્તર અને પશ્ચિમ દિશામાં આ, અને અહીંયા દુદાની વાવ જોઈ, પણ એક ખાસ વાત એ કે સાલા દુદાની વાવમાં જબરજસ્ત મોટા મોટા તોતિંગ પથ્થર અને અહીંયા પણ મોટી મોટી હેવી શિલાઓ જે ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ, અઢી અઢી ફૂટ. જુઓ છો, તમને બતાવી દઉં કેટલી મોટી શિલા છે. આમ સવા વેત એક બે ત્રણ ચાર પાંચ અને છ વેત, બરાબર. અને આ મેલ ધીમે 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 જમીનમાં જાણે સમાધિ લેતો હોય એવું ચિત્ર લાગે છે. હવે આ છે દ્વાર. વિચાર કરો કે રડી અને મહા મુશ્કેલીથી ડરી શકાય એવી પોઝિશનમાં આ મેલ ધીમે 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 પોતાની જાણે સમાધિ લઈ રહ્યો હોય. હવે આપણે અહીંયાથી ઢરી કે હા મિત્રો, શેઠ જગડુસાની ખરેખર જાહો જલાલી આજ જાણે જમીન દોસ્ત પડી છે. આનો કેવો દાયકો હશે ખરેખર. આ હા હા, જુઓ છો પિલ્લર બિલ્લર બધું ધીમે ધીમે જમીન દોસ્ત થઈ ગયું છે.
એક માણસ નીચેથી હાલ્યો જો ઊંચો હાથ કરે ત્યાં ન પૂગે, એને બદલે રડીને હાલવું પડે એટલો અંદર આ મહેલ જતો રહ્યો છે. અને દુદાની વાવ છે એ સમયકાળનો આ મહેલ હતો એમ જાણવા મળ્યું. જુઓ જો, પહેલાં હું આવ્યો હતો એનાથી અત્યારે વધારે આ નુકસાનજનક આપણને લાગી રહ્યું છે. અને આમાં કાંઈ ખૂજે એમ નથી. જુઓ આ પિલ્લર જુઓ છો કેવી કન્ડિશનમાં પડ્યું છે. ભારતનો અને ગુજરાતનો અમર ઇતિહાસ જાણે આ જંગલમાં છુપાઈ ગયો હોય એવી કન્ડિશન. આમ ક્યાંથી જવાય એવું હોય તો હું રડીને જઉં, ખરેખર ક્યાંયથી નથી ઘુસાય એમ. અહીંયા આની અંદર થોડું અસ્તિત્વ છે, પણ ઘૂસવું મહા મહેનત વાળું કામ છે. ધરવાની કોશિશ કરું કેમ કે આપણો ઇતિહાસ ખરેખર આવી અમર ઓઢણી ઓઢી અને આમાં છુપાયેલો પડ્યો છે. સાલું એમ થાય કે આહા હા. મિત્રો જુઓ છો, હે ભગવાન, કેવી અહીંયા જાહો જલાલી હશે. અને એ જ આપણો ઇતિહાસ. એ અહીંયા આ બધા પિલ્લર અહીંયા તમને દેખાતા હશે, હું જરાક નજીકથી બતાવું. જુઓ છો, ક્યાંયથી નથી ઘુસાય ખરેખર. અંદર ઘૂસવાની કોશિશ કરું, અહીં થોડાક લાકડા તોડી નાખું અને પછી ઘૂસવાની કોશિશ કરું શું થાય છે, કેમ કે અંદર વધારે અવશેષ દેખાઈ રહ્યો છે. હવે મહામહેનતે અહીંયા બાખોર પાડી લીધું છે અને અંદર જઈ અને જોઈએ આપણો આ શેઠ જગડુસાનો મહેલ ખરેખર. આ એ ભગવાન. મિત્રો, હમણાં એક વડીલે મને કીધું કે આ કેટલો જૂનો છે એ પહેલાં એક જૂના વિડીયામાં મેં બતાવ્યું હતું, અત્યારે મને મૌખિક યાદ નથી. બહુ નીચે જશો તો એ વિડીયો તમે દેખાઈ જશે. અને હમણાં એક વડીલે મને એવું કીધું કે અહીંયા વિસળદેવ વાઘેલા જે ટાઈમે શાસન કરતા એ ટાઈમે એ સમયનો આ છે. મને એવી સટીક ખબર નથી, પણ એક વડીલે મને હાલતા હાલતા જણાવ્યું. ખરેખર આહા હા, હે ભગવાન. અહીંયા આ મહેલની ખરેખર કેટલી જાહો જલાલી રહી છે. સોના ચાંદીએ પોઢણિયામાં પોઢતા હશે એમના સંતાનો, અને એ જ આપણો આ ઇતિહાસ, એ શેઠ જગડુસા. મિત્રો, દુનિયા ખરેખર ક્યારેક એવું થાય કે કેટલી સ્વાર્થી છે. જ્યારે એમને ત્રણ ત્રણ દુષ્કાળ ઉતરાયા હશે, સોના ચાંદીના અને અન્નદાનના જેને મહાન કાર્ય કર્યું છે, એ જ આ સ્થળ જેની અંદર એટલી જાહો જલાલી આ પથ્થરની કણ કણની અંદર પડેલી હશે, પણ જેના સૂનો આજે ખંડેર હાલતમાં બિલકુલ. આપણો આ ગુજરાતનો અમર ઇતિહાસ શેઠ જગડુસાને કોણ નથી જાણતો? લોકોને કોઈને ખબર નથી કે ભદ્રેશ્વર ગુજરાતમાં એમનો આ મહેલ જમીન દોસ્ત પડ્યો છે, માત્ર એક અવશેષ, શૂન્ય માત્ર એક અવશેષ. આ સ્થળ ગાંધીધામ, તમે કચ્છમાં આવો તો વાયા ભદ્રેશ્વર થઈને તમે જાઓ આપણે મુન્દ્રા, તો આ ભદ્રેશ્વર ભદ્રાવતી નગરીથી ઓળખાતું નહીં. પાંડવો પણ જે પંચકલ્યાણેશ્વર ઘોડો લેવા આ ગામમાં એમને રાખેલો, અને ભીમકુંડ પણ અહીંયા છે, જૂનું તળાવ પણ છે, દૂધાની વાવ પણ મેં તમને બતાવેલી છે. અને જૈન તીર્થ, વસઈ જૈન તીર્થ, એમાં કહેવાય છે કે ઘણો ગરખણો આ શેઠ જગડુસાનો એ મંદિર. કોઈ એમ કહે છે કે આખે આખું એમને બનાવેલું, કોઈ કહે છે એમના શાસનકાળ વખત બનાવેલું. જે હોય પણ આપણા ઇતિહાસને દિલથી પ્રણામ છે કે દુનિયાનો એક મહાન દાનવીર, એની આ મહેલ આવી હાલતમાં ન હોવો જોઈએ, પણ દુર્ભાગ્ય છે આપણા કે આપણે આજે આવું જોઈ રહ્યા છીએ. તો સલામ પ્રણામ કરી અને અહીંયાથી આપણે વિદાય લેશું, અને છેલ્લી ક્લિપ તમને બતાવી જો કઈ કઈ કન્ડિશનમાં લાગી રહી છે, અને જોતા જજો અને સંગીતને થોડું કચ્છના સંગીતને માણતા જજો.
મિત્રો, એડ્રેસ જાણી લેજો હજી ફરી એકવાર. જુઓ છો શેઠ જગડુશાનો પ્રાચીન મહેલ અવશેષ. અહીંયા તમને આખો વીડિયો બતાવ્યો. આ રસ્તો આ જૈન તીર્થ જૈન તીર્થ તરફ ગયો અને પાછળ છે દુધારી વાવ અને સામે છે આદિપુરથી મુન્દ્રા હાઈવે, જે ગાંધીધામ થઈને આવ્યો, બરાબર. અહીંયાથી આવતે જ તમને આ બોર્ડ દેખાઈ જશે, બરાબર. તો આવી રીતે અહીંયા છે આ આપણો ભારતનો અમર ઇતિહાસ. અને આવી રીતે જુઓ છો કે સરકારી દવાખાનું પણ અહીંયા છે, એટલે તમને આઈડિયા રહે. અહીંયાથી બસ સો કદમ અંદર અને આવો છે હાઈવે અને આપણું આ ભદ્રેશ્વર, ગુજરાત, કચ્છ, ભારત.